એક સુંદર મજાની વાર્તા. એક દીકરી જ્યારે સાસરે જતી હતી ત્યારે તેમણે તૈયાર કરેલી ઘરની દરેક વસ્તુ કઈ જગ્યાએ છે, ક્યાં શું પડ્યું છે એ દરેક વસ્તુ ચિઠ્ઠીમાં લખીને મૂકી હતી. એ જ વાત દીકરીને જ્યારે સાસરે વળાવવામાં આવી ત્યારે તે તેના પિતા પાસે જઈ અને બોલી, પપ્પા, દરેક વસ્તુ શું છે, કયા ડબ્બામાં શું છે એ દરેક વસ્તુ ચિઠ્ઠીમાં લખીને મૂકી છે. આજના તમારા ડ્રાયફ્રૂટ પણ મેં પલાળીને રાખ્યા છે, તમારા માટે સુખડી બનાવીને રાખી છે. પપ્પા, હું જ્યારે હતી ત્યારે તમને સમયસર જમવાનું મળી જતું હતું, તમે સમયસર જમી લેતા હતા. આજે હું નથી છતાં પણ તમારે તમારી જાતનું ધ્યાન રાખવાનું છે. તમને જ્યારે જ્યારે મારી યાદ આવે ત્યારે ચોક્કસથી મારી સાથે વાત કરજો. કોઈ વસ્તુ ન મળે તો મને વીડિયો કોલ કરજો, હું તમારી સાથે છું. આ વાત દીકરીએ તેના પિતાને કહી. એ દીકરીના સાસુ સસરા અને તેમના પતિદેવ ધ્યાનથી સાંભળતા હતા. દીકરી અને પિતાને રડતા જોઈ અને આ દરેક લોકોએ કહ્યું કે આ જમાનો હવે મોડર્ન થઈ ગયો છે. બેટા, તારે તારા પિતાને તારા ઘરે એકલા રાખવાની જરૂર નથી. તારા પિતા પણ અમારી સાથે રહેવા આવી શકે છે. આ વાત સાંભળી અને દીકરી તો એકદમ ખુશ થઈ ગઈ અને નિશ્ચિંત થઈ ગઈ. પરંતુ તેના પિતાને એવો વિચાર આવ્યો કે દીકરીના ઘરે દીકરી સારી અને મારા ઘરે હું રહીશ. આ રીતે આમ દીકરીના ઘરે ન જવાય. ત્યારે તેમના પતિએ એટલે કે પિતાના જમાઈએ કહ્યું, પપ્પા, હવે આ એ જમાનો નથી, હવે જમાનો એકદમ બદલાઈ ગયો છે. આ એક સંસ્કાર પરિવારનો દીકરો વાત કરતો હતો. આ બધી વાતમાં ને વાતમાં દીકરી જ્યારે સાસરે જતી હતી ત્યારે રસ્તામાં ફરી પાછું યાદ આવ્યું એટલે દીકરી રડવા લાગી. ત્યારે બધાએ તેમને પૂછ્યું કે હવે શું કામ ચિંતા કરે છે? ત્યારે દીકરી કહે છે કે તમે કહો છો તે બધી જ વાત સાચી, પરંતુ મારા પપ્પાને અલ્ઝાઇમર છે, એ ભૂલી જશે, એને માનસિક ટેન્શન વધી જાય છે, માનસિક ચિંતા કરીને એ પોતે પોતાનું જ ભાન ભૂલી જાય છે, પોતે શું ખાધું, પોતે જમ્યા કે નહીં એ બધું ભૂલી જાય છે, એટલે મને આટલી ચિંતા છે. ત્યારે બધાએ સાથે એક જ અવાજે કહ્યું, અમે છીએ ને. આવું દરેક પિતાને પોતાની દીકરીના સાસરિયાવાળા કહે એ જ મહારાજ સ્વામીના ચરણમાં પ્રાર્થના.